ભરૂચમાં આવનાર મહોરમ પર્વની ઉજવણીના અનુસંધાને ભરૂચ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઇ ભરૂચ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં આવેલ તાલીમ કેન્દ્ર ખાતે આજે મોહરમના પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ભરૂચ ડીવાયએસપી સી કે પટેલની અધ્યક્ષતામાં વિવિધ સમુદાયના અગ્રણીઓ વિશેષ તત્વે મુસ્લિમ અને હિન્દુ સમાજના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકનો મુખ્ય હેતુ પર્વ દરમિયાન શહેરમાં શાંતિ સહઅસ્તિત્વ અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો રહ્યો હતો બેઠક દરમિયાન તાજીના જુલુસના માર્ગો સમયપત્રક વ્યવસ્થાપન અને ટ્રાફિક નિયંત્રણ અંગે ચર્ચા કરવામાં આવી હતી ભરૂચ ડીવાય એસપી સી કે પટેલે જણાવ્યું કે ભરૂચ શહેર એ શાંતિ અને સહઅસ્તિત્વનું પ્રતિક છે મોરમ દરમિયાન પણ બંને સમુદાયના લોકો ભાઈચારાપૂર્વક પર્વ ઉજવે તે માટે પોલીસ વિભાગ સજ્જ છે આ બેઠક દરમિયાન ભવિષ્યમાં મોરમ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવાની પણ જાહેરાત કરવામાં આવી હતી જેથી લોકોમાં આગામી પાંચ અને છ તારીખ દરમિયાન મુસ્લિમ બિરાદરોનો મોરમનો પ્રસંગ આવી રહ્યો છે આ પ્રસંગ ભરૂચ શહેરમાં અને ભરૂચ સમગ્ર ભરૂચ જિલ્લામાં શાંતિમય રીતે પૂર્ણ થાય એના માટે આજે ભરૂચ જિલ્લાના જુદા જુદા ધર્મના આગેવાનોની એક શાંતિ સમિતિની મીટિંગ બોલાવવામાં આવી મીટિંગ દરમિયાન આગેવાનોએ આ પ્રસંગ શાંતિ રીતે પૂર્ણ થાય એના માટે તમામે સહકાર આપવા માટે એમોને ખાતરી આપી અને આ પ્રસંગમાં શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એના માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા પણ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવનાર છે અને આવનારા સમયમાં પોલીસ દ્વારા એરિયા ડોમિનેશન અને ફ્લેગમાર્ચ પણ કરાવવામાં આવનાર છે